મારું ગામ અનેડા ભાલોડી, તાલુકો ગોંડલ. હું રિટાયર્ડ છે, આપણે સાત વર્ષથી અનેડામાં રહું છું. મારી જન્મભૂમિ અનેડા છે. અમારા ગામમાં અઢારે વર્ણ સાથે દલિત સમાજને બહુ સારા સંબંધો, ચાર ચાર વાર તો ખેતીની જમીનો આપેલી છે. ગોંડલ સ્ટેટે આપેલી છે, ત્યાર પછી એકવીસ ખાતેદારોને આપેલી છે, ત્યાર પછી દસ ખાતેદારોને આપી છે અને સ્પેશિયલ કેસ તરીકે હમીદભાઈ જેઠાભાઈ વિજુડાને ગામ વિરુદ્ધમાં બે ચાર જણા હતા છતાં અમારા સરપંચે એ જમીન આપી છે. જયરાજભાઈએ એમણે સમાજ એવો બનાવી દીધો છે, ગોંડલ તાલુકા હું પણ જિલ્લામાં ક્યાંય સમાજ ન હોય ને, બે કરોડની કિંમત થાય અત્યારે સમાજની, એવો સમાજ બનાવી દીધો છે. અનિડા બાબતે જે છાપામાં, જે મીડિયામાં આવે છે, એ તમામ વાહિયાત વાતો છે, ખોટી વાતો છે. જયરાજભાઈએ વિકાસના કામો કર્યા છે. ગોંડલ તાલુકાને હરોળમાં લાવીને ઊભો દીધો, બરાબર? એટલે કોઈ વાતો એવી કરતા હોય, અમુક માણસોને ખાસવાદિયા હોય, વાતો કરતા હોય, આપણે કોઈનું નામ લેવા નથી માંગતા, પણ જયરાજભાઈ સાથે મારા પારિવારિક સંબંધ છે. પોલીસ ખાતામાં તો ત્યારે હતા, અત્યારે છે. મારા જ્યારે પ્રસંગ હોય, શુભ પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, જયરાજભાઈ અને એના પરિવારની હાજરી હોય છે. આટલું કહેવા માંગુ છું, બીજું કાંઈ નહીં.